મહુવાના પૂર્વ MLA કનુ કલસરિયાના સુર બદલાયા છે. ભાજપ ટિકિટ આપે તો ભાજપમાં જોડાવા તૈયાર હોવાનું કલસરિયાએ કહ્યું. બે દિવસ પહેલા ભાજપમાં નહીં ભળવાનું નિવેદન આપ્યું હતું, ત્યારે કોઈ પદ મળે તો પ્રજાલક્ષી કાર્યો થઈ શકે તેવું કનુ કલસરિયાએ જણાવ્યું છે. સત્તા મેળવવાનો કોઈ મોહ નથી તેવું પણ તેમણે કહ્યું છે. કનુ કલસરિયા પોતાનું સ્ટેન્ડ નક્કી કરવાને લઈને અવઢવમાં છે, ત્યારે કનુ કલસરિયાએ વીડિયો મારફતે સ્પષ્ટતા કરી છે. ભાવનગરમાં મહુવાના પૂર્વ ધારાસભ્ય કનુ કલસરિયાએ પોતાનું સ્ટેન્ડ નક્કી કરવામાં અસમંજસ જાણે અનુભવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. પ્રથમ ભાજપ, બાદ આમ આદમી પાર્ટી અને પોતાનો પક્ષ અને છેલ્લે કોંગ્રેસ સાથે કલસરિયા જોડાયેલા હતા. અગાઉ સી આર પાટીલ અને ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ પણ ભાજપમાં ભેળવવા મહેનત કરી હતી. ત્યારે બે દિવસ પહેલા મણારમાં જાહેર સભાની અંદર પોતે ભાજપમાં નહીં ભળે અને ખેડૂતો માટે લડતા રહેશે તેવી સ્પષ્ટ વાત કનુ કલસરિયાએ કરી હતી. જ્યારે આજે કનુભાઈ કલસરિયાના નિવેદનની અંદર ફેરફાર જોવા મળી રહ્યો છે. કનુ કલસરિયાનું માનવું છે કે તેમણે કોઈ જગ્યાએથી ચૂંટણી લડાવવામાં આવે તો તેઓ ભાજપમાં ભળી શકે.
એ પાર્ટીને આધીન છે. મારી કોઈ એવી ઈચ્છા નથી કે મારે સત્તાની હારે ચોંટેલા જ રહેવું, પણ છતાં જો આપણને એવું પદ આપતા હોય તો આપણા સ્થાનિક લોકોના ઘણા બધા કામો સરળતાથી પાર પાડી શકાય. ખેડૂત કલ્યાણના કામો, ગરીબ કલ્યાણના કામો, આરોગ્યના કામો, બધામાં આપણે ખૂબ યોગદાન આપી શકીએ. એટલે આ એક વાત અત્યારે ચાલે છે, પણ અત્યારે હું આમ મુક્ત જ છું અને મુક્ત રહેવા માગું છું.